આપણે જે ખાવાનું ખરીદીએ છીએ એના પેકેટ પર જે લખ્યું હોય છે એનો સાચો મતલબ શું? ચાલો, આજે આ જ વાતની ઊંડાણમાં જઈએ. જ્યારે પણ આપણે કોઈ ગ્રોસરી સ્ટોરમાં જઈએ ત્યારે આપણી નજર અલગ અલગ લેબલ્સ પર પડતી જ હોય છે. પણ શું આપણે ક્યારે રોકાઈને વિચાર્યું છે કે આ શબ્દો ખરેખર કહેવા શું માંગે છે? આજે આપણે આ જ સવાલનો જવાબ શોધવાના છીએ. તો આ લેબલિંગની આખી રમતને સમજવા માટે ચાલો એકદમ સાચો કિસ્સો જોઈએ. આનાથી બધું જ સ્પષ્ટ થઈ જશે. તો આ આખા વિવાદનું કેન્દ્ર છે આ લેબલ, એનિમલ વેલફેર સર્ટિફાઈડ, મતલબ કે પશુ કલ્યાણ માટે પ્રમાણિત. અને સાચું કહું તો આ એક એવું વચન છે જે ઘણા બધા ગ્રાહકોને તરત જ આકર્ષી લે છે. પણ વાત અહીં જ નથી અટકતી. પીટાએ આ સર્ટિફિકેશન પર એક કેસ કર્યો છે અને આરોપ શું છે ખબર છે? કે આ એક ભ્રામક કૌભાંડ છે. હવે આ કેસનું મૂળ કારણ છે હિતોનો ટકરાવ. જુઓ, જે સંસ્થા આ સર્ટિફિકેટ આપે છે અને જે કંપની તેનું ઓડિટ કરે છે, તે બંનેના માલિક એક જ વ્યક્તિ છે. હવે આનાથી તેમની સ્વતંત્રતા પર મોટો પ્રશ્નાર્થ તો ઊભો થાય જ ને? અને આ કનેક્શન કંઈ આજકાલનું નથી. કેસ પ્રમાણે આ સર્ટિફિકેશન આપતી સંસ્થા અને વેચનાર રિટેલર વચ્ચે બહુ જૂના અને ઊંડા સંબંધો છે. હોલ ફૂડ્સે જ આ પ્રોગ્રામ શરૂ કરેલો. પછી આઠ વર્ષ સુધી તો હોલ ફૂડ્સના જ એક એક્ઝિક્યુટિવ એના ડિરેક્ટર હતા. અને એટલું જ નહીં, જીએપીના બોર્ડમાં પણ હોલ ફૂડ્સની સીટ હંમેશા રહી છે. આ બધું જોતા એમની નિષ્પક્ષતા પર શંકા તો થાય જ. પણ આ વાત કે કે કેસ પૂરતી સીમિત નથી. આ સમસ્યા ખરેખર ઘણી મોટી છે અને આખી ઇન્ડસ્ટ્રીમાં ફેલાયેલી છે, જેની અસર ઘણી બધી પ્રોડક્ટ્સ પર પડે છે. આને કહેવાય છે ગ્રીન વોશિંગ. એટલે કે જ્યારે કોઈ કંપની પોતે પર્યાવરણ માટે બહુ સારી હોવાનો દેખાવ કરે, પણ હકીકતમાં એવું બિલકુલ ન હોય. ગ્રીન વોશિંગ કેટલું હાસ્યાસ્પદ હોઈ શકે છે એનું એક એકદમ વિચિત્ર ઉદાહરણ સાંભળો. એક રિપોર્ટમાં એવું બહાર આવ્યું કે બીફ જર્કીને ક્લાઇમેટ ફ્રેન્ડલી કહી દેવામાં આવ્યું. અને કારણ શું હતું? કારણ કે એના પેકેટમાંથી થોડી હવા કાઢી નાખવામાં આવી હતી. બસ એટલું જ. અને આ લેબલ્સ ખાલી દેખાડા માટે નથી હોતા. લોકોના ખરીદી કરવાના નિર્ણયો પર આની સીધી અસર પડે છે. આંકડા જુઓ. એક સર્વે પ્રમાણે યુકેમાં બેતાળીસ ટકા અને જર્મનીમાં પાંત્રીસ ટકા લોકો કાર્બન ન્યુટ્રલ લેબલ જોઈને એ વસ્તુ ખરીદવાનું વધારે પસંદ કરે છે. આ બતાવે છે કે આ લેબલ્સ માર્કેટ પર કેટલી મોટી અસર કરી શકે છે. તો સમસ્યા તો છે, પણ હવે એના ઉકેલ માટે શું થઈ રહ્યું છે એ જોઈએ. અને જાણો છો, આ કંઈ પહેલીવાર નથી થયું. ઓર્ગેનિક ફૂડ ઇન્ડસ્ટ્રીએ પણ આવા જ પડકારોનો સામનો કર્યો હતો, જેના કારણે દાયકાવાનું સૌથી મોટું નિયમનકારી અપડેટ કરવું પડ્યું.
આનો સામનો કરવા માટે યુએસડીએએ હવે નવા અને કડક નિયમો લાગુ કર્યા છે. આનો મુખ્ય હેતુ સપ્લાય ચેઇનમાં રહેલી છટકબારીઓ બંધ કરવાનો, છેતરપિંડી રોકવાનો અને ઓર્ગેનિક લેબલ પર લોકોનો વિશ્વાસ પાછો લાવવાનો છે. પણ કાયદા નિયમો પોતાની જગ્યાએ છે, અસલી મુદ્દો તો એ શબ્દોનો છે જેનો ઉપયોગ થાય છે. જ્યારે કોઈ પ્રોડક્ટ પર માનવીય કે કલ્યાણ જેવા શબ્દો લખેલા હોય, ત્યારે એનો સાચો અર્થ શું સમજવો? શું આ શબ્દો સાંભળીને આપણા મનમાં જે છબી બને છે, વાસ્તવિકતા પણ એવી જ હોય છે? એક દ્રષ્ટિકોણ એવો છે કે દયાથી હત્યા એ તો એકબીજાથી સાવ વિરોધી શબ્દો છે જે લોકોને ભ્રમમાં નાખે છે. જ્યારે બીજો, એનાથી પણ વધારે તીખો દ્રષ્ટિકોણ એવું કહે છે કે આવા શબ્દોનો ઉપયોગ એટલે જ થાય છે જેથી જે લોકો પીડા આપી રહ્યા છે એ પોતાના મનને દિલાસો આપી શકે. આ બતાવે છે કે આ શબ્દો પાછળનો વિવાદ કેટલો ઊંડો છે. તો ચાલો, આખી વાતને ફરી એકવાર જોઈએ કે આપણી આ સફર ક્યાંથી શરૂ થઈ અને આપણે ક્યાં પહોંચ્યા. આપણે એક પેકેટ પરના સાદા વચનથી શરૂઆત કરી, પછી એક કેસના ગંભીર આરોપો જોયા, ગ્રીન વોશિંગના મોટા ટ્રેન્ડને સમજ્યા, વિશ્વાસ પાછો લાવવા માટેના નવા નિયમો પર નજર કરી અને છેલ્લે આ શબ્દોની પાછળની લડાઈને પણ જાણી. તો છેલ્લો અને સૌથી મોટો સવાલ એ છે કે પેકેટ પર લખેલા શબ્દોની આ લડાઈમાં આપણે વિશ્વાસ કોના પર મૂકી શકીએ અને એ વિશ્વાસને પ્રમાણિત કેવી રીતે કરી શકીએ? આ એક એવો સવાલ છે જે આપણને બધાને વિચારતા કરી દે છે.